કી બાજુ હેડ્યા?
અલ્યા યાઠણા લેવા આ જંગલમાં જ આવું છે.
તો અમે તો છે ને હેતરો લેવા.
હેડો હેડો.
મોન છોકરો બે કાયમ જશે હેતરો જ લેવા.
એવું એમ ને?
ઓહો અરખાજી, અલ્યા ઉતારા હેડો કે?
હા, પણ વાપરો, તમે એક બિયાતા જ નહીં પાછા?
હા, અલ્યા શું કામ વાત કરો છો?
તો હા
ઓયા ઓયા, હું ના કાકો ભટડીનો જંગલમાં છે ને, તો હું શું કરું ખબર છે?
હા, હમ હમ
વાઘ રાતો હોય ને તો એક બગલ મેં ઓમ ઘાલું અને એક બગલ મેં ઓમ ઘાલું, વાઘ તો આ પરસેવો પરસેવો થઈ જાય.
હમ શું વાત કરો? હા, શું કહો?
હા,
એવો તાકાત વાળા છે કાકો પટડી જતો.
અને એક તો માથા માસ લઈને આવતા હોય એમ ઉપર છે.
અને આ તો વળી શું કરે, વાઘને ઉપાડી લે માથા ઉપર.
હા,
હા,
અમે તો બે કાંઠા કાંઠા છો, આમન મોડ કરજો પાછા.
એવું છે? તો તમે જબર કાઠા કહેવાય. હે, તમે તો મોર રાખશે જ ને.
ઓએ ઓ જ ને. અને હે શું કહું, આ તમે આ બંદૂક કેમ લાયા છો?
હા, તો તમને નહીં ખબર?
હે હા, બંદૂક કોઈ ખબર નથી.
હે, તને વાલાજી ખબર જ નહીં? અલ્યા, અહીંયા તો વસ્તી શું વાતો કરે છે, જંગલમાં તો
હા હે, અલ્યા પણ અમે ક્યાં બિયા થા?
આ વાઘ છે.
વાઘ છે બિયા થા?
અમને તો થોડી એમ કે થોડી બીક લાગે છે ને, એટલે હું બંદૂક રાખું છું ભેળી.
અલ્યા એ તમે પાછા તો બીકોણિયાનું જંગલમાં કોમ ના હોય
એવું હોય?
જો તમે જતા રહો છો.
અને આ બહાદુરાનું કોમ હોય.
હે,
હે શું કેવું?
હા, સાચી વાત.
ના ના, અમે તમારે ચીડચીડ આવે ને.
હે તો ચેડેડો અમે મોડેડા હાડો.
હા, હેડે, હા હેડે, ચેડે રે, ચેડે રે, હેડો. તમે ચેડે રહો, બીકુન ચેડે રે.
બીકુન બીકુન ચેડેડો છટલીઓ બધી. ઓહો બીકુણીઓ
હા,
મને તો વેર વાળે છે.
વેરી નાખો, વેરી નાખો. કાકા, વાઘ બોલ્યો, વાઘ.
હે એટલે વાઘ
આખો કાકો થઈ ગયા.
એટલે આપણને તો બીક લાગે છે.
એટલે આ હાથનો વાઘ છે, ખોટો નથી.
એટલે હે એ એ એ અલ્યા બંદૂક બંદૂક.
અરે ઉવે બંદૂક તો અળખા કાકા જોડે હેડો, અળખા કાકા જોડે.
હે એ થોડો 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 એ એ એ અરખાજી, અલ્યા તમારી બંદૂક હાલો, બંદૂક લે લે લે, મને
હા, કેમ?
એટલે આવી
કાપો.
હે,
કપાતા હશી તાણ.
લે
કેવી રીતે?
આ બંદૂક લાવો ભાઈ, એના કેમ કાપો?
લે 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 લે, અલ્યા ડસી થયો છો, ડસી થયો છો.
કાકા રાખો, કાકા રાખો તમારી જોડે છો.
કોનો ફોન આવ્યો? કોઈ મોટો નો?
ના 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 ના, કોઈનો નથી.
આપણે બંદૂક ધોવાય હવે, અને આપણા ઉપર થોડો મોટો ખતરો લાગે છે.
ઓહે, કોઈ મેલીને જતા ના હવે.
એ કાપવા દો, ઠોક કાપે જતા.
ઓહે, હેડો.
પણ વાઘને પાડી દેવો ને.
ના, વાઘ આવે છે તો નહીં પાડી કે આપણે?
હે એટલે પાડી દઉં.
ના, નહીં પાડી કે. હેડો, જતા ના, હેડો.
હે બંદૂક ખાલી લાગે છે.
કલટી મારો અહીંથી. ઓહે ઓહે, કલટી મારો, હેડો.
હે
હા, કાકાને સલામ છે ચીવરી.
અલ્યા એ ઓમ ઓમ ઓમ.
હમ એમ.
હા,
એટલે અમને ખબર, ઓનરા ગેર અલગ અલગ બધું આવે.
હવે ઓય આપણે કેવું પડશે કે વાઘ આવ્યો છે, ના કે આપણે મારી નાખશે વાઘ.
હા, એવું એમ. ઈ સાચું, ચલાવતો તો આવડતું નહીં આપણે.
આપણે તો મોટી મોટી વાતો કરી નાખી નહીં.
ઓહે,
ગાડી આ બંદૂક ને ગોળી છોડવાનું શીખડાવશો?
ઓહો, ગોળી સોડી તો આવવાની જ છે.
હે
હા,
કેવી રીતે આવે કેજો.
અમે તો એક કલાકમાં થયા.
અરે રે, શું તમને કહું, આ રહી શોપ હું રાખું છું.
ઓહો, પટ કરવાનું છે કાલે.
ઓહો, આઈડી આઈડી એમ.
ઓએ
હા,
બસ નકા તો ભડાકો થાય ને તો હવે કોઈ.
હા, ઓલો હવે વાઘ આવેરો છે.
આ ખાલી પેલો વાઘ દેખાડો, દેખાય તમને?
ઓહો, તમે મોરે તો
હે?
પેલો રહ્યો જો.
ઈયા નહીં લે, ઓલો રહ્યો હાસો તો વાઘ.
એ આ તમારા છોકરાને ફાટી થઈ જાય.
ના હોય.
તમે મોરે તો, તમે મોરે તો,
હે?
હે
ઓહો હો હો.
તમે મોરે તો.
એ અરે
એ છોકરા તમે, હા,
પેલો એ
અહીં હેડ્યા છે, અહીં થઈ રહ્યો, અહીં બેઠો.
પેલો તો અરે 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 અરે,
ધોળો ધોળો ધોળો, હવે આપણે ધોળો.
આપણે બંદૂક લઈ લે, રસ્તામાં આપણને મારી નાખે ને તો ઘર ઉધી કોમ આવે.
અલ્યા એ ભૈયા, પણ તું ચે ફાલ લઈને આ હેડ્યો? ઓહ તારી, ઓલે તાકવા દેજો મને હવે. એટલે કોઈ નથી, ધોળો હવે.
ઓહો હો, અરે પણ બહાદુર. ઓહ તારી, આખી આ તો જગ્યા જગ્યા ખાલી થઈ ગઈ છે ને. હે, ઓમ તો કહેતા હતા કે વાઘને અમે ઓમ કરશે ઓમ કરશે, વાઘ તો હવે હાસો આવ્યો છે. એટલે પાછો વળીશ તોય મને મારશે. હોમી સાથી જવા દો અને સમજાવવા દો. હો, હું તો મારનારા ચાર જણા હતા, ત્રણ ચાર જણા હીરા જ મારતા હતા. હો, આપણે દોસ્તી કરવી છે ને? બરોબર. હા હો, એ હા, કરીને આપણે બે જણા પાકા ભાઈ ને, સાચું ને? હે, તો પેલા ચાર જણા હતા ને, ત્રણ જણા, એને તું પટાઈ દે હો. મને ના કોઈ કરતો, મને લાગે બી. હો, હારું. ઓય, પણ પટાઈ દેવાના હો, એને ત્રણ તો પટાઈ દેવાના, ગતું છોડતા ના હો. મને નક લાગે બી. ઓય, ઓ તારી, તે તો કાઠું.